Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
બાળ આયોગના ચેરમેન દ્વારા ઉઠાવવામાં આવ્યો ડીસામાં છેલ્લા એક વર્ષમાં 4 વાર બનેલી બાળ તસ્કરીની ઘટનાનો મુદ્દો. જાત તપાસ કરી કલેક્ટર સાથે કરી બેઠક. ડીસામાં ઉત્તર પોલીસની સક્રિયતા બાદ પણ તસ્કરોનો આતંક જારી. શહેરના વાડી રોડ વિસ્તારમાં સતત 3 વખત એક જ મકાનના દરવાજાને તીક્ષ્ણ હથિયારથી તોડી ચોરીના તસ્કરો કરી રહ્યા છે પ્રયાસ. જિલ્લાના ખેડૂતો વિવિધ પડતર પ્રશ્નોને લઈ મુશ્કેલીમાં. થરાદ તાલુકાના મિયાલ ગામમાં વીજળીના અભાવે સિંચાઈથી વંચિત ખેડૂતો તો અમીરગઢ પંથકમાં દૂષિત પાણી સહિત અન્ય મુદ્દાઓ વધારી રહ્યા છે ખેડૂતોની મુશ્કેલીઓ. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સરકાર દ્વારા ફાળવવામાં આવતી કરોડોની ગ્રાન્ટ અધિકારીઓની લાપરવાહીને પગલે જઈ રહી છે વ્યર્થ. ધાનેરા તાલુકામાં 30 લાખના ખર્ચે બનાવવામાં આવેલા 9 જેટલા સેગ્રીગેશન શેડ બંધ હાલતમાં હોવાથી જોવા મળી રહ્યો છે સ્વચ્છતાનો અભાવ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસાની બાળ તસ્કરી કેસ મામલે બાળ આયોગના ચેરમેનને નિવેદન આપ્યું છે. ચેરમેન દ્વારા આજે જાત તપાસ કરી કાર્યવાહી આદેશ કરવાની વાત કરી છે. બાળ આયોગના ચેરમેન ધર્મિષ્ઠા પટેલે કલેક્ટર સહિત અધિકારીઓ સાથે બેઠક કરી હતી. ડીસામાં એક વર્ષ અગાઉ બાળ તસ્કરીનો મુદ્દો સામે આવ્યો હતો. આ બાબતે 4 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, છતાં એક વર્ષ બાદ પણ કોઈ કાર્યવાહી થઈ નથી. ડીસાની બાળ તસ્કરી મામલે પોલીસને કાર્યવાહી કરવા આપી સૂચનાઓ આપી છે.
એ સતત એમના કોન્ટેક્ટમાં રહેલા છે અને અત્યારે મારા જિલ્લાના પ્રવાસો ચાલે છે એટલે ફોનથી કોન્ટેક્ટ છે અને હું રૂબરૂ ત્યાં જઈને એ તપાસ કરી અને એમની માહિતી લઈ અને યોગ્ય કાર્યવાહી કરવા માટેના અમે એ કરીશું એમને.
બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે અને અનેક લોકો આ જીવલેણ અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. ત્યારે આજે સવારના સમયે ડીસાના આખોલ ચાર રસ્તા નજીક છકડો રિક્ષા પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જેરડા ગામની યુવતી કે જે ડીસામાં ખાનગી નોકરી કરતી હતી તેનું કરુણ મોત નીપજ્યું છે. આ યુવતી નોકરી પર જવા માટે નીકળી હતી અને છકડોમાં ડીસા આવી રહી હતી તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. મૃતક યુવતીને કોઈ ભાઈ નથી, પરંતુ ત્રણ બહેનો હોવાના લીધે પરિવાર શોકની કાલીમાં છવાઈ ગઈ છે. ઘટનાને પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને મૃતક યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની આ ઘટનાને પગલે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના જેરડા હાઈવે રોડ પર અલ્ટો કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ડીસા તાલુકાના યાવરપુરા ગામના મફાભાઈ જાટ પોતાના પરિવાર સાથે ધાનેરા નજીક એટા ગામે સામાજિક કાર્યમાં જઈ રહ્યા હતા, ત્યારે જેરડા નજીક ડીસા તરફથી આવી રહેલ ટ્રેલર પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. તેમજ અલ્ટો કારમાં બેઠેલ મફાભાઈ જાટ સહિત પરિવારના સભ્યનું મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટનાને લઈને અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે જેરડા હાઈવેથી 2 કિલોમીટર સુધી ટ્રાફિક ચક્કાજામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને પોલીસે ટાઈમસર ના પહોંચતા પોલીસની બેદરકારી સામે અનેક સવાલો 2 કલાક સુધી ટ્રાફિક ચક્કાજામના દર્શન સર્જાયા હતા, પરંતુ ખાખી વર્દી ક્યાંય નજરોમાં ના આવી, જેને લઈને લોકોમાં પોલીસની બેદરકારી સામે અનેક સવાલો ઉઠ્યા હતા. ડીસા શહેરમાં ભર શિયાળે પાણીની પારાયણ ઊભી થઈ છે. શહેરના અંબિકાનગર અને ચંદ્રલોક વિસ્તારના રહીશો પાણીની સમસ્યાને લઈ રોષે જોવા મળી રહ્યા છે. છેલ્લા 6 માસથી આ વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે, જે અંગે અનેકવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું કોઈ જ સમાધાન આવ્યું નથી. ત્યારે આજે આ વિસ્તારના રહીશો ડીસા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી ગયા હતા અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ કચેરીમાં આ વિસ્તારનું ટોળું ઘસી ગયું હતું અને પાણીની સમસ્યાની ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે સાથે મહિલાઓએ રામધૂન બોલાવી જો પાણીની સમસ્યાનું સમાધાન નહીં આવે તો આગામી સમસ્યામાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
એમાં પર્સનલ જે હોય છે ને, કાયદેસર ગળીમાં ટેન્કર આવે છે અને ટેન્કરનું કેવું થાય કે 3-4 ટેન્કરો આવે, પણ અમુક વ્યક્તિના કેવું હોય કે એમના ડાયરેક્ટ ટાંકાની અંદર ટેન્કર ઠલવાય ને અમારે બધાને ઉપાડી ઉપાડીને જવું પડે. ને સાગર મોદી કરી એ પેલો સાગર કોઈ છે ને ટેન્કરવાળો, એ ભાઈ શું કહે કે ચીફ ઓફિસરે મને કીધું છે હું આમના ટાંકા ભરવાનો છું.
અને આગળ તમે
એટલે એ અમને પાણી લેવાના છે. પાણી
પાણી ટેન્કર આવે ને ભાઈ, કાયદેસર જે મેન જગ્યા હોય ત્યાં ઊભું રાખવાનું હોય, ત્યાં ઊભું રાખવાનું હોય ને પછી આ તો કેવું કે એ જે રોડ ઉપરથી આવે ને તો અમુક એવા ઘરો છે ને તેમના ડાયરેક્ટ ટાંકા ભરાઈ જાય, પછી એ ટેન્કર આગળ જાય એમ કે, એટલે અમારે પછી ત્યાંથી ઉપાડીને પાણી લાવવું પડે.
અને અમે ત્રણ ત્રણ દિવસ જ્યારે બી પાણી આવે ત્યારે ત્રણ દિવસ પાણી નહીં, મહિનાની અંદર 20 દિવસ પાણી નહીં આવતું.
આ 3 દિવસ થઈ ગયા પાણીને.
જ્યારે બોર બગડે ત્યારે 3 દિવસ સુધી પાણી નહીં આવે. પછી કે આ પાણીની જ સમસ્યા છે.
શું કહે છે આજે નગરપાલિકામાં રજૂઆત?
આજે નગરપાલિકાવાળા કહે છે કે અમે તમને 2 કલાકની અંદર પાણી ચાલુ કરાવી આપીશું, પણ જો એ 2 કલાકની અંદર નહીં થાય તો પછી કંઈક અમારે કંઈક વિચારવું પડશે. એમ કે અમે આવું કેટલા 6 મહિનાથી હેરાન થઈએ. હજુ તો ગરમી તો આવી બી નથી, ગરમીમાં સહન કર્યું. આ તો શિયાળો છે, ઠંડીની અંદર આટલું પાણીની તકલીફ પડે તો ઉનાળાની અંદર અમને કેવી તકલીફ.
ભીલડી પંથકમાં વીજ તંત્ર દ્વારા જુદી જુદી ટીમો બનાવીને વીજ ચોરી મામલે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં બુધવારે 19 ખેડૂતોને વીજ ચોરી કરવા બદલ દંડ ફટકારી 4,80,000ની વીજ ચોરી ઝડપી લેવામાં આવી હતી. આ કાર્યવાહીને પગલે વીજ ચોરમાં ફફડાટ ફેલાયો હતો. બુધવારના ભીલડી પંથકના ગામોમાં ગુજરાત વીજ કંપની દ્વારા વીજ ચોરી પકડવા માટે હાથ ધરવામાં આવેલી ડ્રાઈવમાં વીજ તંત્ર દ્વારા અલગ અલગ 8 ટીમો બનાવવામાં આવી હતી, જેમાં 19 ખેડૂતો દ્વારા વીજ ચોરી કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસામાં ઉત્તર પોલીસની સક્રિયતા બાદ પણ તસ્કરોનો આતંક જારી. શહેરના વાડી રોડ વિસ્તારમાં સતત 3 વખત એક જ મકાનના દરવાજાને તીક્ષ્ણ હથિયારથી તોડી ચોરીના તસ્કરો કરી રહ્યા છે પ્રયાસ. જિલ્લાના ખેડૂતો વિવિધ પડતર પ્રશ્નોને લઈ મુશ્કેલીમાં. થરાદ તાલુકાના મિયાલ ગામમાં વીજળીના અભાવે સિંચાઈથી વંચિત ખેડૂતો તો અમીરગઢ પંથકમાં દૂષિત પાણી સહિત અન્ય મુદ્દાઓ વધારી રહ્યા છે ખેડૂતોની મુશ્કેલીઓ. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સરકાર દ્વારા ફાળવવામાં આવતી કરોડોની ગ્રાન્ટ અધિકારીઓની લાપરવાહીને પગલે જઈ રહી છે વ્યર્થ. ધાનેરા તાલુકામાં 30 લાખના ખર્ચે બનાવવામાં આવેલા 9 જેટલા સેગ્રીગેશન શેડ બંધ હાલતમાં હોવાથી જોવા મળી રહ્યો છે સ્વચ્છતાનો અભાવ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળી રહ્યો હતો. ચોરી, લૂંટ, સામાન્ય બોલચાલીમાં મારામારી સહિત અસામાજિક તત્વોએ માથું ઉચક્યું હતું, જેને લઈને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફે એક્શન મોડમાં આવી રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરી 11 વાગ્યા બાદ ખાણીપીણીના સ્ટોલ, ચાની હોટલ અને પાર્લરો બંધ કરાવ્યા હતા. ઉત્તર પોલીસ સ્ટેશનની પીઆઈ એસડી ચૌધરીની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ડીસાના ગાયત્રી સર્કલ, જલારામ સર્કલ, બગીચા સર્કલ, ફુવારા સર્કલ, લેખરાજ ચાર રસ્તા, વાડી રોડ, ટેકરા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઉત્તર પોલીસે કડક પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી અને રાત્રિ દરમિયાન કામ વિના ઘરની બહાર નીકળશો તો ઉત્તર પોલીસ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રાત્રિ દરમિયાન ઉત્તર પોલીસની કડક કાર્યવાહીથી 12 વાગ્યા બાદ ડીસા શહેરના તમામ રોડ રસ્તાઓ પર સન્નાટો છવાયો હતો. ત્યારે ડીસા ઉત્તર પોલીસ દ્વારા રોજબરોજ આવી રીતે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જનમાંગ ઉઠી છે. એક તરફ ડીસા શહેર ઉત્તર પોલીસ શહેરમાં રાત્રિ પેટ્રોલિંગ કરીને 11 વાગ્યા બાદ દુકાનો અને ખાણીપીણીના સ્ટોલ બંધ કરાવી રહી છે. રાત્રિ દરમિયાન કામ વગર બહાર નીકળતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી આપી છે. ત્યારે પોલીસના આટલા પ્રયાસો બાદ પણ તસ્કર ટોળકી પોલીસને પડકાર ફેંકી રહી છે. વાત છે શહેરના વાડી રોડ વિસ્તારની, તો આ વિસ્તારમાં તસ્કરોએ મકાનના દરવાજાને તીક્ષ્ણ હથિયારોનો ઘા ઝીંકીને દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો છે. મુકેશ મોચી નામના મકાન માલિકને તસ્કરોએ નિશાન બનાવ્યું છે અને મકાન માલિકના જણાવ્યા અનુસાર તસ્કરો દ્વારા આવા પ્રયાસો સતત 3 વાર કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આવી ઘટનાઓ વારંવાર બની રહી છે.
આ વારાઘડીએ આવી રીતે ધમકી આલે છે અને આ ઘરમાં તોડફોડ કરે છે અને આ આવી રીતે ધારિયા ને બારિયા ને તલવારો લઈને આવે છે. અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી, પણ પોલીસ સ્ટેશનવાળા હજી તો કોઈ એક્શન લીધું નથી. તો હવે અમારે શું કરવાનું? અમારે કોઈ સિક્યુરિટી નથી, કોઈ વ્યવસ્થા નથી, નથી કોઈ કેમેરા.
હવે આવી રીતે આ ત્રીજી વાર અટેક કર્યો છે.
તો અમે આ વાસમાં રહીએ છે, 4 વર્ષોથી રહીએ, કોઈને ઝઘડો બીજો નથી. પણ આ લોકો પહેલી વાર ચોરી કરવા આવ્યા, ચોરી કરવા ન દીધી એટલે બીજી વાર આવ્યા, હથિયાર લઈને આવ્યા, ત્રીજી વાર રાતે વરે આવ્યા એ લોકો. એટલે પોલીસની કોઈ જાણકારી નથી. પોલીસ આવે છે, પોલીસ પૂછીને જતી રહે છે. એટલે એ લોકો હાબી થઈ ગયા છે. હાબી થઈ ગયા એટલે પોલીસ કોઈનો વિચાર નથી. એટલે આ ફેરી એવી રીતે કરે છે તો અમારે રહેવાનો કેવી રીતે? મોદીનો રાજ છે કે આ ટેકરાવાળાનો રાજ છે? હા, આ એવી રીતે કરશે તો અમે રહીશું કેવી રીતે? આ લોકો એવી રીતે એ લોકોને ખબર નથી. હજી લોકો એ પીછો છોડ્યો નથી. હજી એવો ને એવો લોકો દાદાગીરી જ વતારે છે. હા, અમે એવી રીતે રહીશું તો અમારે કહે તો અમે મકાન છોડીને જતા રહીએ, અમે બીજી વાસમાં રહીએ.
આ સાહેબ, અમે ગરીબ માણસો ને બધું આવી રીતે આ જે છોકરા ઉપર હુમલો કરે છે, કેવી રીતે અમે રહીએ? નાના નાના છોકરા ડરી ગયા છે. આ સરકાર શું કામ નહીં અમારે? આ તો એવી રીતે પોલીસ વાળાને અરજી કરી તો કહીએ ગલીમાં આવો તો કોઈ આવતા નથી ને અમે ડરી ડરીને કેટલાક રહીએ? ને પછી ઇલેક્શન વાળા આ શું કરે? આ બાજુ કેમેરાની જરૂર છે. આ ચોથી વાર હુમલો થઈ ગયો, ગેસના બાટલા લઈ ગયો ને તો આવી રીતે પથ્થર મારી મારીને જાય છે. બાયણો તોડી કાઢી. અમે ગરીબ માણસ બાયણો કરાવીએ કેવી રીતે?
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજમાં ખાતરની અછતને લઈ ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારે થરા ખાતે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પણ ખાતરની અછતને પગલે આજે સવારથી મહિલાઓ પોતાના બાળકો સાથે ખાતર મેળવવા માટે પહોંચી ગઈ હતી. થરા ખાતે આવેલા પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર 1100 બોરીનો જથ્થો ઉપલબ્ધ હોવા છતાં મહિલાઓને માત્ર 2 થેલી મળતી હોવાથી મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાતર મેળવવા માટે દિવ્યાંગ ખેડૂતો પણ લાઈનોમાં જોવા મળ્યા હતા. અમીરગઢ તાલુકાના ખેડૂતોના તેમના પ્રશ્નોની રજૂઆત કરવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. અમીરગઢ પંથકમાં દૂષિત પાણીની સમસ્યાને લઈ ભારતીય કિસાન સંઘે કલેક્ટરને રજૂઆત કરી હતી. મગફળીથી ખરીદી, ટોલ ટેક્સ અને વીજળીની પરેશાની જેવા અનેક મુદ્દાઓને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. સરકાર દ્વારા ખેડૂતોના પ્રશ્નો હલ નહીં કરે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકા થરાદના મિયાળ ગામના ખેડૂતોની મુશ્કેલી અત્યારે ઉત્તર ગુજરાત વીજ કંપનીની લાપરવાહીને પગલે વધી ગઈ છે. મિયાલ ગામમાં ખેડૂતોને અપૂરતી વીજળી મળતા મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતો આજે થરાદ ખાતે આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા. છેલ્લા ઘણા સમયથી મિયાલ ગામમાં વીજળીની સમસ્યા સર્જાઈ છે અને ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં વીજ તંત્ર તેમની આ સમસ્યાનું કોઈ જ સમાધાન કરવામાં આવતું નથી. ત્યારે વર્તમાન સમયની વાત કરવામાં આવે તો અત્યારે ખેડૂતો રવિ સિઝનનું વાવેતર કરી દીધું છે અને તેવામાં અપૂરતી વીજળીના લીધે ખેડૂતોને વાવેતર કરેલા પાકમાં સિંચાઈ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
આ તમામ સમસ્યાને લઈ આજે થરાદ ખાતે આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરી ખાતે પહોંચેલા ખેડૂતોએ તેમની સમસ્યાનું સમાધાન નહીં થાય તો ભૂખ હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારે પાવર મળતું નથી ને વારંવાર ટ્રીપ આવે છે, દિવસના વારામાં લાઇટ આવતી નથી, પાવર મળતું નથી. છતાં પણ સબસ્ટેશનમાં જે સબસ્ટેશનમાં મોબાઈલ છે, લાઇન ઉપર અમુક કર્મચારીઓના મોબાઈલ છે તે પણ સ્વિચ ઓફ આવે છે, જ્યારે ખેડૂતને પાવર મળતું નથી અને અમારી કોઈ સાંભળતું નથી. અને જો આગામી સમય નહીં સાંભળવામાં આવે તો અમે ખેડૂત ભેગા થઈ અને થરાદ જઈને ધરણા પ્રદર્શન પણ કરીશું.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સરકાર દ્વારા ફાળવવામાં આવતી કરોડોની ગ્રાન્ટ અધિકારીઓની લાપરવાહીને પગલે જઈ રહી છે વ્યર્થ. ધાનેરા તાલુકામાં 30 લાખના ખર્ચે બનાવવામાં આવેલા 9 જેટલા સેગ્રીગેશન શેડ બંધ હાલતમાં હોવાથી જોવા મળી રહ્યો છે સ્વચ્છતાનો અભાવ. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ મિશન અંતર્ગત ગામડામાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અમલી બનાવવામાં આવી છે. જોકે આજે પણ સ્વચ્છતાની પાછળ ભ્રષ્ટાચાર યથાવત જોવા મળી રહ્યો છે. ધાનેરા તાલુકાના 9 જેટલા ગામોમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સેગ્રીગેશન શેડ બનાવવામાં આવે છે, જે એક શેડની કિંમત અંદાજિત 3.75 લાખ છે. આ શેડનો ઉદ્દેશ્ય છે કે ગામડામાં ભેગા થતા કચરાને એક જગ્યાએ ભેગો કરી તેમાંથી ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરી યોગ્ય રીતે તેનો નિકાલ કરવાની હોય છે. જેને લઈ ધાનેરા તાલુકામાં પણ મોટા ઉપાડે માત્ર જાણે સરકારની ગ્રાન્ટ વાપરવાની હોય તે રીતે કોઈ પણ જગ્યાએ શેડ ઊભા કરી દેવામાં આવે છે. જોકે આજે એક વર્ષ કરતાં પણ વધારે સમય થયા આવ્યો હોવા છતાં એક પણ ગામમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણનો ઉદ્દેશ્ય સિદ્ધ થયો નથી. ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં તાલુકા પંચાયત દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ અને વિકાસના કામોમાં વ્યાપક ગેરરીતિ થઈ રહી છે. જોકે તાલુકાના મુખ્ય અધિકારી, તાલુકા વિકાસ અધિકારી જાણે ચેક પર સહી કરવા માટેની ફરજ નિભાવતા હોય તે રીતે દરેક ગામોમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ધાનેરા તાલુકા પંચાયતનો વહીવટ કોન્ટ્રાક્ટર કરતા હોય તે પ્રમાણે મનપસંદ ગામોમાં વધુને વધુ ગ્રાન્ટ આપવામાં આવી રહી છે અને આવા ગામોમાં પણ વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. ધાનેરા તાલુકાના 9 જેટલા ગામોમાં સેગ્રીગેશન શેડ બન્યા છે, જે બંધ હાલતમાં છે. જેમાં વાછોલ, બાપલા, રવિ, અનાપુરગઢ, રૂણી, જાડી, સામરવાડા, ધાખા, જડિયા સહિતના ગામોમાં શેડ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. આમ તો મોટા ભાગે નાનકડા કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે નેતાઓ લાઇનમાં હોય છે. જો કે 30 લાખના કામ હજુ લોકાર્પણ માટે રાહ જોઈ બેઠા છે, જેનું મૂળ કારણ સૌને ખબર છે. માત્ર ગ્રાન્ટનો ઉપયોગ થયો છે, જેના કારણે શેડ બંધ હાલતમાં છે. સ્થાનિક જાગૃત નાગરિકો ધાનેરા તાલુકામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર મામલે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી પ્રજાને કામમાં આવે તેવા કામો અમલી બનાવે તેવી સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે.
ધાનેરા તાલુકાની અંદર સ્વચ્છતાના નામે ખૂબ જ મોટી લૂંટ થઈ રહી છે. જે ધાનેરા તાલુકાની અંદર સેગ્રીગેશન સ્ટેશનો બનાવ્યા છે 8-10 જગ્યાએ, એ એક પણ આજની તારીખમાં કાર્યરત નથી. તો એવો બનાવવાનો કોઈ કાર્યરત ન થાય તો, સ્વચ્છતા માટે કાર્યરત ન થાય તો બનાવવાનો કોઈ મિનિંગ નથી અને ખોટા પબ્લિકના પૈસા સરકાર વેડફે છે. તો એના માટે યોગ્ય પગલાં લે અને કે તો ચાલુ કરે, બાકી ન ચાલુ થાય તો એવા કરવાની કોઈ જરૂર નથી અને સ્વચ્છતા મુદ્દે ધ્યાન દોરવું જોઈએ. આવો વહીવટ ચાલે કે જે તાલુકાની અંદર કે જે કોઈ જગ્યાએ મૂળ તો ભ્રષ્ટાચાર આધારિત બધું કામકાજ થાય છે કે આ પૈસા ફેંકો અને તમાશા દેખો, બાકી થોડીક સરકારે એના વિશે ધ્યાન દોરવું જોઈએ અને આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ અને વિકાસના કાર્યો થવા જોઈએ.
અગાઉ પણ આ જ રીતે પતરાના શેડ વિવિધ ગામોમાં બનાવવામાં આવ્યા હતા અને તે ગામોમાં આજ દિન સુધી શેડનો દરવાજો ખુલ્યો નથી. 30 લાખ જેટલી રકમ અન્ય જગ્યાએ કે ગોશાળામાં ખર્ચ કરવામાં આવે તો ગોવંશ માટે ઉપયોગી નીવડે તેમ છે. માત્ર ટકાવારીના લોભે સરકારની યોજનાઓ અને ગ્રાન્ટ વેડફાઈ રહી છે, જે સ્થાનિક અમલદારોની જવાબદારીમાં આવે છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બાળ આયોગના ચેરમેન દ્વારા ઉઠાવવામાં આવ્યો ડીસામાં છેલ્લા એક વર્ષમાં 4 વાર બનેલી બાળ તસ્કરીની ઘટનાનો મુદ્દો, જાત તપાસ કરી કલેક્ટર સાથે કરી બેઠક. ડીસામાં ઉત્તર પોલીસની સક્રિયતા બાદ પણ તસ્કરોનો આતંક જારી. શહેરના વાડી રોડ વિસ્તારમાં સતત 3 વખત એક જ મકાનના દરવાજાને તીક્ષ્ણ હથિયારથી તોડી ચોરીના તસ્કરો કરી રહ્યા છે પ્રયાસ. જિલ્લાના ખેડૂતો વિવિધ પડતર પ્રશ્નોને લઈ મુશ્કેલીમાં. થરાદ તાલુકાના મિયાલ ગામમાં વીજળીના અભાવે સિંચાઈથી વંચિત ખેડૂતો તો અમીરગઢ પંથકમાં દૂષિત પાણી સહિત અન્ય મુદ્દાઓ વધારી રહ્યા છે ખેડૂતોની મુશ્કેલીઓ. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સરકાર દ્વારા ફાળવવામાં આવતી કરોડોની ગ્રાન્ટ અધિકારીઓની લાપરવાહીને પગલે જઈ રહી છે વ્યર્થ. ધાનેરા તાલુકામાં 30 લાખના ખર્ચે બનાવવામાં આવેલા 9 જેટલા સેગ્રીગેશન શેડ બંધ હાલતમાં હોવાથી જોવા મળી રહ્યો છે સ્વચ્છતાનો અભાવ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.